આજ રોજ શ્રી એમ એમ ગાંધી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા નારુકોટ ખાતે શાળામાં પાંચમી સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં તમામ શિક્ષકશ્રીઓ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર આ દિવસની ઉજવણી કરી હતી. જેમાં તમામ વિદ્યાર્થીઓએ શિક્ષકનું મહત્વ અને જીવન ઘડતરમાં શિક્ષકનું મહત્વ શું છે તે સમજાવ્યું. શાળામાં દર વર્ષે આ રીતે કાર્યક્રમો યોજાતા રહે અને બાળકોમાં અનેરો ઉત્સાહ જાગે, બાળકો પ્રવૃત્તિઓમાં મશગુલ રહે એવી શુભેચ્છાઓ સાથે અંતે વિદ્યાર્થીઓને શુભેચ્છા રૂપે પેન ભેટ આપવામાં આવી.